નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 9/3/2024. ઊંઝા 1533થી 7890 રૂપિયા, રાજકોટ 1451થી 1834 રૂપિયા, બોટાદ 1245થી 1780 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 9/3/2024. ઊંઝા 4150થી 7034 રૂપિયા, રાજકોટ 3240થી 5256 રૂપિયા, બોટાદ 3635થી 5492 રૂપિયા, અમરેલી 3240થી 5345 રૂપિયા, મોરબી 3560થી 5480 રૂપિયા, ભાવનગર 3180થી 5256 રૂપિયા, જસદણ 3140થી 5190 રૂપિયા, જામનગર 3012થી 5160 રૂપિયા, ગોંડલ 3395થી 5230 રૂપિયા.